શંભુભાઈ પટેલ, લીંગડા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
શંભુભાઈ પટેલ, ગામ, તાલુકો, જિલ્લો આણંદ. તમારો મોબાઈલ નંબર?
ચોરાણું બે ચોરાસી ઇઠ્યાસી એકસો સત્યાવીસ.
ચોરાણું બે ચોર્યાસી અઠ્યાસી એકસો સત્યાવીસ. શંભુભાઈ, તમારા મરચીનું ખેતર છે, તમને બહુ બધા પ્રોબ્લેમ્સ હતા કે સુકારો આવ્યો હતો એમ મને કીધું.
હા, બરાબર. આ મરચી આપણે દસમા અગિયારમા મહિનાની અંદર આપણે રોપણી કરેલી.
ઓકે.
ત્યાર પછી આપણે જે પેસ્ટિસાઇડનો યુઝ કર્યો હતો
નહીં નહીં, અમારી દવા યુઝ કરવા પહેલા શું પ્રોબ્લેમ હતા?
એ પહેલાં તે વખતે ફૂગનાશક ને આખી મરચી પીળી પડી ગયેલી અને ઉપર પાન બી રહ્યા નતા અને એકદમ સુકારો આવી ગયો
મરચી આખી પીળી પડી ગયેલી હતી, હા, પાન પણ રહ્યા નહોતા અને સુકારો આવી ગયો હતો, તમે ખેડી નાખવાના હતા.
અને વાયરસ. અને મને બીજા બે ત્રણ ખેડૂતો અને એગ્રોનોમિસ્ટનો સલાહ લીધી, મને કે હવે કંઈ મજા આવશે નહીં, તમે ખેડી નાખો અને બાજરીની રોપણી કરી દો.
હા, એક્સપર્ટ લોકોએ એડવાઇસ આપી શંભુભાઈને કે ખેડી નાખવું પડશે, આમાં કઈ મજા રહેલી નથી. એટલામાં તમને અમારા વિનુભાઈ,
અમારા વિનુભાઈ મળ્યા અમને અને મને કે ડેમોન્સ્ટ્રેશનમાં હું તમને આપું છું.
હા હા,
મેં કહ્યું એવું નહીં, આપણે કોઈનું ડેમોન્સ્ટ્રેશન મફત જોઈતું નથી, પણ આપણે તમે મને દવા આપો અને જો મને રિઝલ્ટ મળશે તો વળતરે તમને પૈસા ચૂકવીશું.
બહુ જ ફાઇન. ઓકે
એ રીતે આપણે વાત થઈ અને એમણે ડેમોન્સ્ટ્રેશનમાં આપણને દવા આપી, એક વીઘાની દવા આપી. આમ તો દસ બાય દસની જ દવા આપે છે, પણ આપણને એમણે વિશ્વાસમાં, આપણે એમને લીધા ને એમણે અમને વિશ્વાસમાં લીધા અને આપણે દવાનો યુઝ કર્યો,
okay, right right right. હવે સુકારો આવી ગયેલો, ખલાસ થઈ ગયેલો, દાંતી મારવાના હતા, કાઢી નાખવાના હતા, એવી મરચી પર તમે અમારી દવાનો છંટકાવ કર્યો, તો આજે તમને શું લાગે છે?
છંટકાવ કર્યો ત્રણથી ચાર વાર. તે અત્યારે ત્યાર પછી મેં શરૂઆતમાં જ્યારે મરચીનો છંટકાવ હતો ત્યારે ચાર મણનો ઉતારો લીધો, ત્યાર પછી બત્રીસ મણનો ઉતારો લીધો, અત્યારે ચાલીસ મણનો પાક તૈયાર છે.
સુકારો આવી ગયેલો, ખલાસ થઈ ગયેલો, કાઢી નાખવાના હતા, ખેડી નાખવાના હતા, ત્યારે ચાર મણનો ઉતારો લેતા હતા. આજે ચાલીસ મણનો ઉતારો લે છે. અને આ છે લાગ, આ છે લાગ, આ એક છોડ નહીં, બધા છોડ પર જોઈ લો આ લાગ. હા, બધા છોડ પર જોઈ લો આ લાગ. અને મરચીનું ખેતર તો જો લીલું છમ છે, એકે એક છોડ લીલો છમ અને બધા છોડ પર લાગ જ લાગ.
અને
તમને જોઈએ એટલા મરચા, જેટલા મરચા, હા, બધી બાજુ મરચા જ મરચા.
ઉનાળાની અંદર ઉનાળા ઉનાળા
તો શંભુભાઈ, તમને શું લાગે છે અમારી દવા કેવી?
માર સાથેની ઘણી બધી મરચીઓ હતી, અત્યારે ખેડાઈને ઉપાડી નાખી અને ખલાસ થઈ ગઈ. અને આટલા ઉનાળાની આટલા ગરમીની અંદર આવો પાક અત્યારે આટલા એરિયાની અંદર કંઈ છે નહીં.
આવો પાક આટલા એરિયાની અંદર ક્યાંય છે નહીં એમ આ ખેડૂતનું કહેવું છે, રાઈટ? તો અમારી દવા સારી કે ખરાબ?
એકસો દસ ટકા સારી.
એકસો ને દસ ટકા સારી. તો બીજા ખેડૂતોને તમારે શું સલાહ છે?
બીજી બધી દવાઓના સકંજામાં આવ્યા વગર એકવાર જો યુઝ કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમને ફાયદો થશે, થશે ને થશે.
થશે
અને કંપની લેખિતમાં આપે છે અને ચાલીસ ટકા ઉત્પાદન વધારો આપે છે, પછી એનાથી વધારે શું જોઈએ?
તો તમને જો છે સુકારો આવી ગયો તો કાઢી નાખવાના હતા.